વેરાવળ શહેરમાંથી પસાર થતા અને સોમનાથને જોડતા મુખ્ય માર્ગનું સાડા પાંચ કરોડના ખર્ચે મરામત કામનો શુભારંભ કરવામાં આવ્યો છે. પાલિકા દ્વારા ખાતમુહૂર્ત કરાયેલા કરોડોના મરામત કામમાં ગુણવત્તા જળવાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથને જોડતા વેરાવળ શહેરની મધ્યમાંથી પસાર થતો મુખ્ય સ્ટેટ હાઈવે છેલ્લા ઘણા સમયથી ખખડધજ સ્થિતિમાં ફેરવાયો હતો. તાજેતરમાં સ્ટેટ હાઈવેની જાળવણીની જવાબદારી પાલિકા તંત્રએ સાંભળી મુખ્ય માર્ગના મરામત માટે સાડા પાંચ કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જોકે ખાતમુહૂર્ત અને વર્ક ઓર્ડરના પાંચ દિવસ પહેલા જ આ કામ શરૂ કરી દેવાયું હતું અને શરૂ થઈ ગયેલા કામમાં ખાતમુહૂર્તની વિધિ હાથ ધરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય બીજ નિગમના ચેરમેન રાજસિંહ જોટવા અને પાલિકાના મહિલા પ્રમુખ મંજુલાબેન સુયાણી, તાલુકા ભાજપ પ્રમુખ હરદાસ સોલંકી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જોકે ખાતમુહૂર્તના પાંચ દિવસ પહેલા જ શરૂ થયેલા આ કામમાં કાંકરા ઉડતા નજરે પડ્યા હતા. ત્યારે પાલિકાના મહિલા પ્રમુખના ગુણવત્તાયુક્ત રોડના દાવા કેટલા સાચા ઠરશે તે તો આવનારો સમય જ બતાવશે.
જય સોમનાથ. આજે આ નમસ્તે હોટલથી ટાવર ચોક સુધીનો અને ટાવર ચોકથી લઈને સન સર્કલ સુધીનો રોડ છે, એ આરએમબીમાં આવતો હતો અને પહેલી વખત જ નગરપાલિકા નગરપાલિકાને સોંપ્યો છે અને પહેલી વખત જ આ રિપેર કામ અમે લીધું છે. રિસર્ફિંગનું કામ છે, પાંચ કરોડ અને પાંચ લાખનું કામ છે. અને આ રોડ મેઇન રોડ હોવાથી લોકોને જે ખાડા ખબચા પડી ગયા હતા એના કારણે બહુ હાલાકી ભોગવવી પડી હતી. અત્યારે એ રિપેર થાય છે, એના માટે નગરજનોને અને હાઈવે હાઈવે ઉપરથી જે સોમનાથ સુધી દર્શન કરવા આવ્યા હોય એવા યાત્રિકોને સારો લાભ મળશે અને એ લોકો બિચારા બહુ દુઃખી થયા છે ને સોમનાથ દાદાએ એવી કૃપા કરી છે કે આપણા હાથે એ લોકોને જસ મળવાનો હશે તો પહેલી વખત જ નગરપાલિકામાં ભર્યો છે અને આપણે એના ઉપર રિપેર કામ કરાવીએ છીએ.
ચૈતન અપારનાથી S twenty four news, Somnath.